નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી તમારા મિત્રો જોડે અત્યારે જ શેર કરી દો. તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય, WhatsApp, Instagram, Facebook, Telegram, Signal, Threads, બરાબર છે, બધામાં શેર કરો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જે પણ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખીને એનો આંકડો જણાવવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. દસ એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો એ ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોને તેની બ્રાન્ડ ગરવી gujarati માટે ભારત સરકાર તરફથી ટ્રેડમાર્ક પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ છે એને. તો ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ છે એને ભારત સરકાર તરફથી એની જે બ્રાન્ડ છે જેનું નામ ગરવી ગુર્જરી છે એના માટે ટ્રેડમાર્ક પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. આ નિગમ છેલ્લા કેટલાક દાયકાઓથી હાથશાળ અને હસ્તકલાના ઉત્પાદન માટે એજન્સી તરીકે કામ કરી રહ્યું છે. નિગમને આ સર્ટિફિકેટ મળ્યા બાદ હવે ગરવી ગુર્જરી તેના નામ અથવા લોગોના કોઈ પણ અનધિકૃત ઉપયોગને અટકાવી શકશે અને તેની બ્રાન્ડ ઓળખને વિશિષ્ટ અધિકારો પ્રાપ્ત કરી શકશે. આ કાયદાકીય સંરક્ષણ નિગમને તેની બજારની હાજરી, પ્રતિષ્ઠાને સલામત રાખવામાં મદદ કરશે અને તેના ઉલ્લંઘન સામે નિર્ણાયક પગલાં લેવાની સત્તા આપશે. ટ્રેડમાર્કની નોંધણી ગરવી ગુર્જરીને હાથશાળ અને હસ્તકલાના ઉત્પાદનના વિવિધ બજારમાં એક અલગ ઓળખ સ્થાપિત કરવામાં પણ મદદરૂપ થશે.
તેના કારણે ગ્રાહકોને સરળતાથી ગરવી ગુર્જરીના ઉત્પાદનોને ઓળખી અન્ય ઉત્પાદનોમાંથી તારવી શકશે, જે બજારની મજબૂત સ્થિતિ જાળવવા માટે મહત્વનું છે. આ ટ્રેડમાર્ક ગરવી ગુર્જરીના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને રક્ષણાત્મક કવચ તરીકે કામ કરશે, કે જે ગુજરાતની પરંપરાગત કામગીરી, જે કારીગરી છે, એના અનિકૃત અનધિકૃત જે એકમો છે એના દ્વારા દુરુપયોગ અથવા તો ખોટી જે રજૂઆત હોય એને અટકાવી શકશે. તમને ખબર છે, અહીંયા આપણે વાત થઈ છે ગરવી ગુર્જરી. આપણે આ જ મહિનાની અંદર નેશનલ હેન્ડલૂમ ડે મનાવ્યો છે. કઈ તારીખે મનાવ્યો છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં ડીઆરડીઓએ કયા રાજ્યના દરિયાકાંઠેથી સુખોઈ થર્ટી એમકેઆઈ ફાઇટર એરક્રાફ્ટથી લોંગ રેન્જ ગ્લાઇડ બોમ્બ, જેનું નામ ગૌરવ છે, એનું પરીક્ષણ કર્યું છે? તો જવાબ આવશે ઓડિશાના દરિયા કિનારેથી. ક્યાંથી? ઓડિશાના દરિયા કિનારેથી. તો D R D O, Defence Research and Development Organisation, જેની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ હતી, જેનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે અને તેના અધ્યક્ષ છે, એમનું નામ છે ડૉક્ટર સમીર, બરાબર છે? અને ડીઆરડીઓનો મુદ્રાલેખ છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, આ યાદ રાખજો. ડૉક્ટર સમીર વી કામત એમનું નામ છે. આ ઉપરાંત ડીઆરડીઓ દિવસ દર વર્ષે પહેલી જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. તો ડીઆરડીઓએ ઓડિશાના દરિયાકાંઠેથી ભારતીય વાયુસેનાના સુખોઈ થર્ટી એમકેઆઈ ફાઇટર એરક્રાફ્ટ એનાથી લોંગ રેન્જ ગ્લાઇડ બોમ્બ, એટલે એલઆરજીબી આપણે કહીએ, જેનું નામ ગૌરવ છે, એનું પ્રથમ પરીક્ષણ કર્યું છે. ગ્લાઇડ બોમ્બે લોંગ વ્હીલર આઇલેન્ડ પર સ્થાપિત લક્ષ્યને સંપૂર્ણ ચોકસાઈથી ચોકસાઈથી સાધ્યું છે. એલઆરજીબી ગૌરવ એ હવાઈ પ્રક્ષેપિત એક હજાર કિલોગ્રામ ક્લાસ ગ્લાઇડ બોમ્બ છે, જે લાંબી રેન્જમાં લક્ષ્યને ટાર્ગેટ કરી શકે છે. ગ્લાઇડ બોમ્બ આઈએનએસ અથવા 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 નથી, પરંતુ અને છે જીપીએસના ડેટા છે એનું સંયોજન કરશે અને અત્યંત સચોટ હાઇબ્રિડ નેવિગેશન સ્કીમનો ઉપયોગ કરીને લક્ષ્ય તરફ આગળ વધે છે. હવે ડીઆરડીઓની એક શાખા છે જેને કહેવાય છે રિસર્ચ સેન્ટર એમિરત, જે હૈદરાબાદમાં આવેલી છે. એના દ્વારા આને સ્વદેશી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે, ડેવલપ કરવામાં આવ્યું છે. ઓકે, હવે તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા Man Portable Anti Tank Guided Missile, જેનું પણ સફળ પરીક્ષણ ડીઆરડીઓએ કર્યું, પરંતુ કઈ જગ્યાએથી કર્યું એ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ડાક ચૌપાલ કાર્યક્રમનું આયોજન તો ગાંધીનગર ખાતેથી આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે શ્રીમતી ભાનુબેન બાબરિયા, એમના અધ્યક્ષસ્થાને ડાક ચૌપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાક ચૌપાલ થકી સરકારી કલ્યાણ યોજનાઓ અને તેના ફાયદાઓ એ જનતાને પોસ્ટ ઓફિસ મારફતે પહોંચાડવામાં આવે છે. હવે તેમના હસ્તે આ પ્રસંગે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ યોજનાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના આવી જે પ્રજાલક્ષી યોજનાઓના લાભાર્થીઓને ચેક વિતરણ તથા મહિલા સન્માન સુરક્ષા સેવિંગ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. પોસ્ટ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં તારીખ પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસે ગામે ગામ પોસ્ટ ઓફિસ ખાતે ધ્વજવંદન અને ડાક ચોપાલ થકી દરેક ગામમાં પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી કેન્દ્ર અને રાજ્ય સરકાર એની જે વિવિધ પ્રજાલક્ષી સેવાઓ છે એ અંગે નાગરિકોને માહિતીગાર કરવામાં આવ્યા. પોસ્ટની વાત કરી છે, તમને ખબર છે કે વર્લ્ડ પોસ્ટ ડે એ ક્યારે મનાવવામાં આવે છે? વર્લ્ડ પોસ્ટ ડે તો વર્લ્ડ પોસ્ટ ડે નવમી ઓક્ટોબર. તો ભારતમાં નેશનલ પોસ્ટ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? ઇન્ડિયા પોસ્ટની સ્થાપના અઢારસો ને ચોપનમાં થઈ હતી, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઓકે, તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ભારતના નવા કેબિનેટ સેક્રેટરી કોણ બન્યા છે? તો ટીવી સોમનાથન, જેઓ આપણા નાણાં સચિવ હતા. તો આઈએએસ અધિકારી છે, સિનિયર આઈએએસ અધિકારી ટીવી સોમનાથન, એમને કેબિનેટ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. હાલમાં કેન્દ્રીય નાણાં સચિવ છે. તેઓ આઈએએસ રાજીવ ગોબાનું સ્થાન લેશે. કેબિનેટ સેક્રેટરી તરીકે તેમનો કાર્યકાળ બે વર્ષનો રહેશે. ત્રીસ ઓગસ્ટે તેઓ હોદ્દો ગ્રહણ કરશે અને કેબિનેટ સેક્રેટરી એ ભારત સરકારના કારોબારીમાં સર્વોચ્ચ પદ કહી શકાય. કેબિનેટ સચિવ તરીકે નિયુક્ત અધિકારી ભારત સરકારના સચિવોની સમિતિનું નેતૃત્વ કરે છે. આનો કાર્યકાળ સામાન્ય રીતે બે મહિના બે વર્ષનો હોય છે, પરંતુ સરકારની વિવેક બુદ્ધિથી એ લંબાવી શકાય છે. હવે મિત્રો, તમે ઓપ્શન જોશો તો તમને ખબર પડશે કે વિક્રમ મિશ્રી, એમના વિશે આપણે ભણી ગયા છીએ. આપણા નવા વિદેશ સચિવ બન્યા છે ભારતના. કોની જગ્યાએ? વિનય મોહન ક્વાત્રા. તો વિનય મોહન ક્વાત્રા કયા દેશમાં આપણા ભારતના રાજદૂત બન્યા છે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. તાજેતરમાં આઈસીએમઆર પેનેશિયા બાયોટેકે સ્વદેશી ડેન્ગ્યુ રસીના કયા તબક્કાનો પ્રારંભ કરાવ્યો છે? તો ત્રીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો છે.
Indian Council of Medical Research, તમને ખબર છે એના ડિરેક્ટર જનરલ છે એનું નામ શું છે? ખબર હોય તો કમેન્ટમાં લખો. Indian Council of Medical Research એ અને પેનાસિયા બાયોટેક છે એમણે દેશની પ્રથમ સ્વદેશી ડેન્ગ્યુ રસી માટે ફેઝ થ્રીની ક્લિનિકલ ટ્રાયલ શરૂ કરી છે. જો યાદ રાખજો, ડેન્ગ્યુ છે ને એ માદા એડિસ ઇજિપ્તી મચ્છરથી ફેલાય છે. પંદર જૂન વિશ્વ ડેન્ગ્યુ દિવસ, સોળમી મે ભારતમાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ. આ અજમાયશમાં પ્રથમ સહભાગી રોહતકમાં Pandit Bhagwat Dayal Sharma Post Graduation Institute of Medical Science, ત્યાં રસી આપવામાં આવી રોહતકમાં, હરિયાણામાં. આ સિદ્ધિ અંગે કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી છે જેપી નડ્ડા, એમણે જણાવ્યું હતું, ભારતીય તબીબી સંશોધન પરિષદ સાથે મળીને પેનાકિયા બાયોટેકે અઢાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઓગણીસ સ્થળોએ ફેઝ થ્રી ક્લિનિકલ ટ્રાયલ શરૂ કરશે, જેના જેમાં ભારતમાં જેમાં દસ હજાર ત્રણસો પાંત્રીસથી વધુ તંદુરસ્ત પુખ્ત સહભાગીઓ છે એમનો સમાવેશ કરવામાં આવશે. ઓકે, વિશ્વના સુરક્ષિત શહેરો એમાં અબુધાબી છે સતત આઠમી વખત નંબર વન પર. જે સુરક્ષિત શહેરો હોય વિશ્વના, તો આબુધાબી સતત આઠમી વખત નંબર વન પર રહ્યું છે. નુમ્બેઓના નુમ્બેઓના સેફેટ સેફેસ્ટ ઇન્ડેક્સ આવ્યો છે અને આ ઇન્ડેક્સની અંદર જે આબુધાબી છે એને અઠ્યાસી પોઈન્ટ બે આટલા પોઈન્ટ હાંસલ કર્યા છે. શહેરનો ક્રાઇમ ઇન્ડેક્સ સ્કોર અગિયાર પોઈન્ટ આઠ છે, જે સૌથી ઓછા ગુના થતા હોવાનું સુનિશ્ચિત કરે છે. વિશ્વના ટોચના દસ સુરક્ષિત શહેરોની અંદર મધ્ય પૂર્વના છ શહેરો છે. બરાબર છે. ભારતનું એક પણ શહેર ટોપ પચાસમાં પણ નથી. બરાબર છે, એટલે બહુ ખરાબ બાબત કહી શકાય. તો યાદ રાખજો, આબુધાબીની વાત આવે તમને ખબર છે આબુધાબી એટલે કે કયા દેશનું કેપિટલ છે? આબુધાબી કયા દેશનું કેપિટલ છે તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી અથવા તો ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને મિત્રો, જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દો. જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં ગુજરાતના કયા લોકમેળાનું નામ ધરોહર લોકમેળો રાખવામાં આવ્યું છે? તો રાજકોટનો મેળો છે, એનું નામ ધરોહર રાખવામાં આવ્યું છે. તમને ખબર છે, આપણે ભૂતકાળમાં ભણ્યા હતા કે એક જીએસટી મ્યુઝિયમ જેનું નામ ધરોહર રાખવામાં આવ્યું છે, પરંતુ એ કયા રાજ્યમાં આવેલું છે એ તમને ખબર હોવી જોઈએ. કયા રાજ્યમાં, જેને ખબર હોય કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. તો વર્ષોથી રાજકોટ રેસકોર્સ જે ગ્રાઉન્ડ છે એમાં શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીના અવસરે લોકમેળો યોજાય છે. રાજકોટના લોકમેળાનું ચાલુ વર્ષે ધરોહર લોકમેળો નામ અપાયું છે. ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી યોજાશે આ. દર વર્ષે પાંચ દિવસમાં પંદર લાખથી વધુ લોકો સૌરાષ્ટ્રભરમાંથી ઉમટી પડતા હોય છે. આ વખતે પ્રથમ વખત લોકમેળામાં રાઇડોનો N D T report, foundation fitness certificate સહિત નિયમોનું પાલન કરવામાં આવશે અને આ સાથે જ દરેક સ્ટોલ પર સીસીટીવી કેમેરા, અગ્નિશામક યંત્રો એ ફરજિયાત બનાવવામાં આવ્યા છે. ભીડને કંટ્રોલ કરવા માટે ડ્રોનથી મોનિટરિંગ કરવામાં આવશે. એન્ટ્રી એક્ઝિટ ગેટો વધારવામાં આવ્યા છે. રાજકોટના લોકમેળાનું નામ ધરોહર લોકમેળો રાખવાની કલેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એકચ્યુઅલી એવું છે, લોકમેળાના નામ માટે લોકમેળા સમિતિ દ્વારા લોકો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા હતા. પછી એ સૂચનોમાં ધરોહર નામ આવ્યું અને પછી એ બધાએ સર્વસંમતિથી સ્વીકાર્યું છે. રાજકોટની વાત કરીએ, સૌરાષ્ટ્રની આન બાન અને શાન. જે વખતે સૌરાષ્ટ્ર રાજ્ય અસ્તિત્વ ધરાવતું હતું એ વખતે તેનું કેપિટલ હતું, બરાબર. રાજકોટની અંદર કબા ગાંધીનો ડેલો આવેલો છે, સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ આવેલી છે, આજી નદી આવેલી છે, લાલપરી તળાવ આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન રામવન પણ રાજકોટમાં છે. આ ઉપરાંત તમને ખબર હોવી જોઈએ ઢીંગલી મ્યુઝિયમ, વોટસન મ્યુઝિયમ, બરાબર છે, હેમુદાન ગઢવી હોલ અને ગુજરાતનું પ્રથમ ગ્રીન ફિલ્ડ એરપોર્ટ એટલે ઝીરોથી ડેવલપ કર્યું હીરાસર, એ પણ રાજકોટમાં. ગુજરાતની પ્રથમ તમને પૂછે કે એમ્સ હોસ્પિટલ એ પણ રાજકોટમાં. અને આ ઉપરાંત રિસન્ટલી અટલ સરોવર છે એ પણ બનાવવામાં આવ્યું છે રાજકોટમાં. ડીઝલ એન્જિનનું હબ કહેવાય છે રાજકોટ, બરાબર છે. તો રાજકોટ વિશે આટલી બધી બાબતો મેં તમને કહી, એમાંથી પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક કોઈ બાબત પૂછાતી હોય છે, બરાબર. તો યાદ રાખવી રાજકોટ વિશે. આગળ વધીએ આપણે. ઈરાનના ઉપરાષ્ટ્રપતિ મોહમ્મદ જાવેદ ઝરીફે રાજીનામું આપી દીધું છે. તો તેમની નિમણૂકના અગિયાર દિવસ બાદ જ રાજીનામું આપ્યું. ઝરીફે કહ્યું કે તેઓ નવી ઈરાની સરકાર માટે કેબિનેટ સભ્યોની પસંદગી કરવા માટે એમના કામના પરિણામોથી સંતુષ્ટ નથી. તેઓ કહી રહ્યા છે કે ઓગણીસ નામાંકિત મંત્રીઓમાંથી ઓછામાં ઓછા સાત તો એમની પ્રથમ પસંદગી હતા જ નહીં. પહેલી ઓગસ્ટના રોજ જારી કરેલા એક આદેશમાં ઈરાનના રાષ્ટ્રપતિએ જાવેદ ઝરીફને ઉપરાષ્ટ્રપતિ અને સેન્ટર ફોર સ્ટ્રેટેજિક સ્ટડીઝના વડા તરીકે નિયુક્ત કર્યા હતા. તમને ખબર છે ને કે ઈરાનના પૂર્વ જે પ્રાઇમ પ્રેસિડેન્ટ હતા બરાબર છે, એમનું હેલિકોપ્ટર અકસ્માતમાં અવસાન થઈ ગયું, ઇબ્રાહિમ રઈસી. એમના નવા જે પ્રેસિડેન્ટ બન્યા બન્યા છે હાલમાં, એમનું નામ તમારે કહેવાનું છે કમેન્ટમાં લખીને. ઈરાનનું કેપિટલ તહેરાન છે, કરન્સી ઈરાની રિયાલ છે અને ઈરાન એટલે જૂનું નામ પર્શિયા, જ્યાંથી પારસીઓ આવ્યા હતા. એની લેંગ્વેજ પણ તમે ફારસી કહી શકો અથવા પર્શિયન લેંગ્વેજ કહી શકો, બરાબર? તો એ પણ યાદ રાખજો. શ્રી ઝરીફ પૂર્વે રાષ્ટ્રપતિ હસન રૂહાનીના કાર્યકાળ દરમિયાન બે હજાર તેરથી એકવીસ સુધી ઈરાનના વિદેશ મંત્રી પણ હતા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિમાલય ગ્લેશિયર ગંગોત્રી કયા રાજ્યમાં સ્થિત છે? તો ઉત્તરાખંડમાં છે. ક્યારે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે? તો બાવીસ ડિસેમ્બર. ભારત દેશમાં કર્કવૃત્ત ક્યાંથી પસાર થાય છે? મધ્યમાંથી. ગુજરાતમાંથી પૂછે તો ઉત્તરમાંથી. કઈ માટી ભારતની સૌથી વ્યાપક માટી છે? કાંપવાળી. ભારતના કયા રાજ્યમાં સાક્ષરતાનો દર વધારે છે? કેરળમાં. સૌથી ઓછો પૂછે તો બિહારમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દિલ્હી સલ્તનત ઉપર રાજ્ય કરનાર પ્રથમ સ્ત્રી કોણ હતી? તો રજિયા સુલતાન. ગદર પાર્ટીની સ્થાપના કયા દેશમાં કરવામાં આવી હતી? અમેરિકામાં. દક્ષિણ ભારતમાં પ્રભુત્વ સ્થાપવા માટે અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે કર્ણાટક વિગ્રહ નામથી જાણીતા કેટલા વિગ્રહો થયા હતા? તો ત્રણ. મોહમ્મદ ગઝની સાથે કયા ઇતિહાસકાર સંકળાયેલા હતા? તો અલબરૂની. સ્વતંત્ર ભારતના પ્રથમ અને એકમાત્ર ભારતીય ગવર્નર જનરલ કોણ? સી રાજગોપાલાચારી. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ, જેમાં પહેલો પ્રશ્ન કે કયા સ્થળે છઠ્ઠા ભારત ઓસ્ટ્રેલિયા મેરીટાઈમ સિક્યુરિટી ડાયલોગનું આયોજન કર્યું? તો ઓસ્ટ્રેલિયાના કેનબેરા, જે તેનું કેપિટલ છે. તાજેતરમાં હોકી ઇન્ડિયાએ કોની ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમના નવા મુખ્ય કોચ તરીકે, જુનિયર યાદ રાખજો, તરીકે નિમણૂક કરી છે? તો પીઆર શ્રીજેશ. તેમણે તાજેતરમાં જ હોકીમાંથી નિવૃત્તિ લીધી છે, ભારતના ગોલકીપર. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, નેશનલ હેન્ડલૂમ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? સાતમી ઓગસ્ટ. બીજો પ્રશ્ન, ડીઆરડીઓએ મેન પોર્ટેબલ એન્ટીટેક ગાઈડેડ મિસાઇલનું પરીક્ષણ કઈ જગ્યાએથી કર્યું? પોખરણ ટેસ્ટિંગ રેન્જ, એ ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. ત્રીજો પ્રશ્ન, નેશનલ પોસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? દસમી ઓક્ટોબરના રોજ. ચોથો પ્રશ્ન હતો, વિનય મોહન ક્વાત્રા કયા દેશમાં ભારતના રાજદૂત બન્યા છે? તો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, એટલે ભારતના રાજદૂત અમેરિકામાં બન્યા છે. પાંચમો પ્રશ્ન શું હતો? આઈસીએમઆરના અધ્યક્ષ એટલે કે ડિરેક્ટર જનરલ કોણ છે? તો રાજીવ બહલ. શું છે? રાજીવ બહલ.
આબુધાબી કયા દેશનું કેપિટલ છે? યુનાઇટેડ આરબ એમિરાતનું કેપિટલ આબુધાબી છે. બધાને આવડતું જ હશે, આવડવું જ જોઈએ. સાતમો પ્રશ્ન, ધરોધર ધરોહર નામનું જીએસટી મ્યુઝિયમ કઈ જગ્યાએ? ગોવામાં બનાવ્યું હતું, યાદ છે ને? બરાબર છે. પહેલી જુલાઈ જીએસટી દિવસ, એ પણ યાદ રાખજો. આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? ઈરાનના રાષ્ટ્રપતિ નવા બન્યા, એમનું નામ શું છે? તો મસૂદ પેજેસ્કિયન નવા રાષ્ટ્રપતિ ઈરાનના. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, પીએમ સૂર્યઘર યોજનાના અમલીકરણમાં સમગ્ર રાષ્ટ્રમાં ગુજરાત કેટલા ટકાના યોગદાન સાથે મોખરે છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા જેટલા પણ મિત્રો છે મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એ બધામાં શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક Rajesh Bhaskar, બીજી રાજેશ ભાસ્કર ટુ. જો હજુ સુધી તમે એ બંનેને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જ સબસ્ક્રાઇબ કરજો. એક જ વાર સબસ્ક્રાઇબ કરવાની, બીજી વાર કરવા જાઓ એટલે જતું રહે. અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.